જામનગરમાં વધુ એક ભાજપ કાર્યકર્તા પાર્ટી બદલવાની ફિરાકમાં છે તેવું લાગી રહ્યું છે. મોટા સાગડીયાના સરપંચ અને ભાજપ કાર્યકરની વિસાવદરવાળી કરવાની ચીમકી. પબુભા જાડેજાએ ખેડૂત અને રસ્તાના કામ ન થતા હોવાનો આક્ષેપ કર્યો છે. ભાજપની સરકાર સામાન્ય લોકોનું કામ ન કરતી હોવાથી જાહેર કરી છે નારાજગી.
જે ભાજપ સરકારની અંદર કોઈ પણ નાના માણસના કામ થતા નથી અને ખેડૂતના તો એક કામ થતા નથી. અને હજી આજે ભાજપમાં છું, પણ મારી વેદના અને મારા ખેડૂતનું દુઃખ મને વાત કરાવે છે આ કે આ સરકારની અંદર તાનાશાહી છે. આ સરકાર કોઈને માનતી નથી, રોડ ઉપર બોલવા દેતી નથી, બોલે તો અંદર પૂરી દે છે. હવે આ સરકારથી અમને ત્રાસ થઈ ગયો છે અને અમે હવે આપમાં જવાની તૈયારી કરી છે. રોડ રસ્તા અને ખેડૂતોના કામ કાંઈ પણ થતા નથી અને અમે એટલા બધા હેરાન થાય છે સાહેબ, એને અમે અમારી વેદના કોઈને કહી શકીએ નથી. ખેડૂત મિત્ર અભણ હોય, મંડીના નાણાં ભરવામાં તારીખ ભૂલી જાય તો એને વ્યાજ માફી મળતી નથી, એક વર્ષ ક્યારે વીતી જાય ખબર પડતી નથી. અને અત્યારે રસ્તા એટલા બધા ખરાબ છે સાહેબ, એની વાત જ જવા દો, ક્યાંય પણ હલાય એવું નથી. અને અમે ભાજપમાં છીએ પણ અમારી વેદના આજે અમારે વિસાવદરવાદી કરવી પડે એવું, એટલે આજે અમારે બોલવું પડ્યું.